ગુજરાતમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનું થયું સમાપન. તાપી જિલ્લામાં રાહુલ ગાંધીની યાત્રાનું સમાપન થયું. હવે મહારાષ્ટ્રથી યાત્રાની શરૂઆત પહેલા રાહુલ દિલ્હી જશે. સુરત એરપોર્ટથી હવાઈ માર્ગે રાહુલ ગાંધી દિલ્હી પરત ફરશે. જો કે યાત્રાના સમાપન પહેલા વ્યારામાં રાહુલ ગાંધીએ જનસભા સંબોધી, સરકાર પર રાહુલે કર્યા આકરા પ્રહાર. મહારાષ્ટ્રથી હવે રાહુલ ગાંધીની યાત્રાની શરૂઆત થાય એ પહેલા રાહુલ ગાંધી દિલ્હી જશે, પણ એ પહેલા રાહુલ ગાંધીએ ગુજરાતમાં ત્રણ દિવસ યાત્રા યોજી. ખાસ તો આદિવાસી પટ્ટો છે ત્યાં તેમણે વધારે ફોકસ રાખ્યું. આદિવાસી સમાજમાંથી આ લોકસભાની ચૂંટણીમાં મત મેળવ મેળવવાનો પ્રયત્ન કર્યો અને હવે રાહુલ ગાંધી પોતાની ગુજરાતમાંથી ન્યાય યાત્રા મહારાષ્ટ્ર તરફ લઈ જઈ રહ્યા છે. પણ એ અગાઉ પહેલા તેઓ દિલ્હી જશે અને ત્યારબાદ પાછા મહારાષ્ટ્ર ફરશે. જીએસટી, નોટબંધી, નાના વેપારીને ખતમ કરવાનું લક્ષ્ય હોવાનો આરોપ રાહુલ ગાંધીએ લગાવ્યો. અહીંયા જનસભાને તેમણે સંબોધન કર્યું હતું અને એ સમયે ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ, રાહુલ ગાંધીના સમર્થકો એકઠા થયા હતા.